હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું મોસ્ટ welcome છે. આજે તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસ, આજે બુધવાર છે અને અત્યારે સવારના સાડા પાંચ વાગ્યા છે. જે અત્યારના સાડા પાંચ વાગ્યાના બજાર ભાવ આપણે આપીએ છીએ. આપણે જોઈને તો શરૂઆત કરી આપણે આ ટિંડોરાથી, જે ટિંડોરા છે ને જેનો ભાવ પાંત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ બેંગ્લોરનું નવું આદુ, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો છે અને આ દેશી આદુ છે જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આદુ શું નામ ભાઈ? નામ શું? જે ભાઈ જાડાભાઈ ભાઈનું નામ છે, જે વેચે છે આદુ. આપણે આગળ જોઈએ ને તો આ મરચી છે જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. ફોરજી મરચી. આપણે જોઈને તો આ પરવળ છે જેનો ભાવ પચાસથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે પરવળ. આપણે જોઈને તો એક નંબર તુરિયું છે જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે. આલાભાઈ ખેડૂતનું નામ છે અને જે ચોટીલા સાઈડથી આવે છે આ તુરિયા લઈને. આપણે જોઈને તો દેશી કાકડી છે, મંદીના હિસાબે પંદર વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે ભનાભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી વેચે છે. તુરિયાની પણ ઘણી બધી આવક છે અને એમાં પણ બજાર નીચે વીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ લીંબુ જેમાં પાંચ કિલો વજન આવે અને એંસી રૂપિયાનું જબલું આવે છે, જે પંદરથી લઈને સોળ રૂપિયા સુધી કિલો વેચાય છે. સદગુરુ ટ્રેડિંગમાં ગોવિંદ બાપા જે હોલસેલથી વેચાણ કરે છે. આપણે જોઈને તો એકદમ ગ્રીનરી મરચી છે જેનો ભાવ પાંત્રીસ રૂપિયા કિલો વેચાય છે. સદગુરુ ટ્રેડિંગમાં સંજયભાઈ જેનું હોલસેલથી વેચાણ કરે છે. આપણે જોઈને તો આ એક નંબર બટેટું છે જેનો ભાવ વીસથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
આપણે જોઈને તો ભારત ટ્રેડિંગમાં રમેશભાઈ જેનું હોલસેલથી વેચાણ કરે છે. કોબીજ જોઈને તો એક નંબર કોબીજ છે, જેમાં ભાવ પંદર રૂપિયા કિલો વેચાય છે. બીટ છે, જમ્બો બીટ, જેનો ભાવ પણ પંદર રૂપિયા કિલો છે. લાલ ગાજર એક નંબર છે, જેનો ભાવ ત્રીસથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે લાલ ગાજર. આપણે જોઈને તો શિમલા એક નંબર લાઇટિંગવાળું છે, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો શિમલા વેચાય છે. આપણે જોઈએ મીડિયમ સાઇઝનું સરસ એવું ચૂરણ છે, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો ચૂરણ વેચાય છે. અને સકરિયા છે, જેનો ભાવ પાંત્રીસ રૂપિયા કિલો, જે હોલસેલ ભાવ છે. અને કદ્દુ જેનો ભાવ દસ રૂપિયા કિલો ભારત ટ્રેડિંગમાં રમેશભાઈ. આપણે જોઈને તો આ દાણાવાળા ચોરા છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ પાસઠ થી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો ગુવાર વેચાય છે, જે મહેશ ટ્રેડિંગમાં ભાઈ વેચે છે. આપણે જોઈને તો આ આઠ નંબર જે કહીને એ સોમનાથ ચોરી છે, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે. મહેશ ટ્રેડિંગમાં મહેશભાઈ વેચે છે. આ ભીંડો જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ વાલોર ચોમાસાની સિઝનમાં આવે છે અને જેનો એવરેજ ભાવ પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? અશોકભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ દહીસરા ગામથી આવે છે વાલોર લઈ. આપણે જોઈ તો આ પુરિયાવાળા ચોરા છે, જેનો ભાવ એસી થી લઈને સો રૂપિયા સુધી ઉધડું બંડલ વેચાય છે આ પુરિયાવાળા ચોરા. આપણે જોઈને તો આ એના લોકલ દેશી કારેલા છે, જેનો મંદીના હિસાબે પંદર વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને જ્યોતિષભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કાથરોટા ગામથી આવે છે આ કારેલા લઈને. હવે ખીરા કાકડીમાં જે ખીરા કાકડી એમાં પણ મંદીના હિસાબે આઠ દસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? શું નામ શું કીધું? દશરથભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધેડા ગામથી આવે છે આ ખીરા કાકડી લઈ. આપણે જોઈને તો આ ગુલાબી રીંગણું છે, જેનો ભાવ
દોઢસો ના કિલો કે
વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ ગુલાબી રીંગણું.
આપણે જોઈને તો આ એપલ ગોટી રીંગણું છે, જેનો ભાવ અઢાર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે અશોકભાઈ ખેડૂતનું નામ છે અને જે સુખપરથી આવે છે, જે બાબરા તાલુકાનું ગામ છે, ત્યાંથી આ રીંગણા લઈને આવે છે. અને આપણે જોઈને તો આ દૂધી છે, જેનો ભાવ પણ પંદર રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? અશોકભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ પણ સુખપરથી આવે છે બાબરા તાલુકામાંથી. આપણે જોઈને તો આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ ત્રણસો થી લઈને ત્રણસો ત્રીસ રૂપિયા સુધી ઉધડું પોટલું વેચાય છે. અમીરભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ જામગઢ થી આવે છે આ ફુલાવર લઈને. આપણે જોઈને તો આ દેશી ગોલર મરચું એ જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. અને આપણે જોઈને તો આ વાલ છે, જેનો ભાવ એસી થી લઈને સો રૂપિયા સુધી કિલો વેચાય છે. વાલ જે શ્રીરામ ટ્રેડિંગમાં આવેલા છે. આપણે જોઈને તો આ એકદમ લાઇટિંગ વાળા નવા મરચા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. અને આશીષભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કાથરોટા ગામથી આવે છે મરચા લઈને.
મોટું જોઈએ મોટું.
એ રાજ પીળી મરચી શું થયું? ના ના, આ પીળી મરચીમાં મારો જવાબ ન દેતો, એ કરતા ઓલા મૂનો હારો. આ પીળી મરચી શું થયું મુનાભાઈ? વીસ રૂપિયા. આપણે જોઈને તો આ એની લોકલ પીળી મરચી છે, જેનો એવરેજ ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને લક્ષ્મી ટ્રેડિંગમાં મુન્નાભાઈ જેનું હોલસેલ થી વેચાણ કરે છે.
આપણે જોઈને તો આ કાળા મરચા, જેનો ભાવ પંદર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે આ મરચું નીચા ભાવે વેચાય છે. જોઈ તો આ સરગવો છે, જેનો ભાવ પચાસ થી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે સરગવો. આપણે જોઈને તો આ દાણાવાળા જે ડિસ્કો ચોરા કહી છે અને જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? રાજુભાઈ ભાઈનું નામ છે, જે આ ચોરાનું વેચાણ કરે છે.
ગોબી ગોબી શિમલા.
આપણે જોઈને તો આ મોરછા રીંગણા છે, જેનો ભાવ પંદર થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. મોરપીચ જે કલર છે, મોટી સાઈઝનું રીંગણું.